નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર રાજકોટ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીશું. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જાણવા મળી રહેશે. તો વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. રાજકોટ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. રાજકોટ માર્કેટમાં દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં આજે કલોંજીનો ભાવ પચીસોથી તેત્રીસો એકાવન રૂપિયા, સિંગદાણા પંદરસોથી સોળસો સિત્તેર, જીરુનો ભાવ ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ત્રીસ, રાયડો નવસો સાઠથી એક હજાર પચાસ, એરંડા એક હજાર અઠ્યાસીથી અગિયારસો એંસી, ચણા પિસ્તાલીસોથી ત્રેપનસો એંસી, સુવા બારસો વીસથી ચૌદસો એકતાલીસ, મેથી નવસો સિત્તેરથી તેરસો ત્રીસ, અડદના બજાર ભાવ સોળસો વીસથી અઢારસો અઢાર, મગ તેરસો પચાસથી સોળસો અઠ્ઠાવન. ત્યારબાદ ઈસબગુલના બજાર ભાવ એક હજારથી એકવીસો એક, તુવેર સોળસો સાઠથી બે હજાર સોતેર, ધાણા એક હજાર એકાવનથી તેરસો પચાસ, સોયાબીન આઠસો પાંચથી આઠસો પચીસ, જુવારના બજાર ભાવ છસો ચુમ્મોતેરથી આઠસો આઠ, લસણ ત્રણ હજાર પંદરથી ચાર હજાર પાંચસો સડસઠ, વરિયાળી નવસો પંચોતેરથી તેરસો પંચોતેર, કાળા તલ ત્રણ હજાર નેવુંથી ચોત્રીસો તેત્રીસ, સફેદ તલ બે હજારથી ચોવીસો તોતેર. ઘઉં ટુકડામાં વાત કરીએ તો આજે પંદરસો પંદરથી પાંચસો પંદરથી પાંચસો નેવું, લોકવણ ઘઉં પાંચસો અગિયારથી પાંચસો ઇઠ્યોતેર, મગફળી ઝીણી એક હજાર એંશીથી અગિયારસો પચાસ, મગફળી એક હજાર નેવુંથી બારસો સાઠ. ત્યારબાદ કપાસના ભાવ પંદરસો પચાસથી સોળસો દસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે વાત કરીએ આપણે રાજકોટ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા સો ટકા સાચા દરેક પાકના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે.